સાંભળો સાંભળો સાંભળો, ગામમાં નવી ધર્મશાળા શરૂ થઈ રહી છે.
જે અકલમાન વ્યક્તિ અને જે બુદ્ધિમાન વ્યક્તિ હશે તેને ગામનો પ્રમુખ બનાવવામાં આવશે.
હા, આમથી ખોડા દાદા આવતા લાગે.
એટલે છોકરો શેની જાહેરાત છે?
ગામમાં નવી ધર્મશાળા ખુલી છે.
એમ?
હા.
તો તો મારે ફોર્મ ભરવું પડશે હવે.
છે. આ આમથી નોખા દાદા આવતા લાગે.
એટલે હું આ બધું છે ભેગા છે.
આ આપણા ગામમાં નવી ધર્મશાળા ખુલી છે.
હું વાત કરે?
હા, શું
આમાં કઈ રીતનું બધું ગોઠવ્યું તમે?
એમાં જે સારા કામનો વ્યક્તિ છે, જે બુદ્ધિમાન વ્યક્તિ છે એ પ્રમુખ બની શકે.
હા, તો ખોટા કે મારી છે ખોડા, પણ તારી કોઈ કિંમત તો નથી ગામમાં.
પર અરે પ્રમુખ હું જ બની.
તું પ્રમુખ ત્યાં છે, પ્રમુખ તો હું થવાનો નો.
અરે હોય નહીં, હું પ્રમુખ હું જ બનું.
અરે તો હું ખબર પડે.
અરે હું જ બનું, તમે જુઓ.
અરે પણ હું જ થવાનો છું.
ગામમાં મારી ઇજ્જત છે, તમને ખબર નથી.
અરે હું જ થવાનો પ્રમુખ.
પ્રમુખ હું જ થાય.
અરે જોયું છે મેં, તારી ઇજ્જત નથી ગામમાં.
અરે ગામમાં મારી આબરૂ કેટલી છે તમને ખબર છે?
અરે મારી કેટલી આબરૂ છે તને ખબર છે?
અરે હું તમે કયો
અરે હું તો તને વધી જાવ એવો માણસ છું.
નો વધો તમે,
અરે ગામ મારી કોઈ રાખવું છે?
તમારી ખોટી વાત પડે. ઉભા રહ્યો, એક ઉભા રહ્યો.
અરે ખોટી વાત ન પડે.
આપણે સરપંચ ને મીઠીબેન ને આવવા દો, ઈ જે કરે આપણે નિર્ણય લઈ લઈશું.
હા, મીઠીબેન આવે છે. હા, એ નિર્ણય લઈ લો.
હા, તમ તારે વાંધો નહીં.
હા, મીઠીબેન આવે સરપંચ.
કરો છો
એટલે પ્રમુખ ની વાત છે આ.
પ્રમુખની વાત છે એ કે મારે પ્રમુખ તો હું જ થવાનો.
હવે તમે નિર્ણય લ્યો.
તો એક કામ કરો, હમ સ્પર્ધા રાખો.
હા,
જે બુદ્ધિ હા ને લડાઈમાં જીતે જીત હારી જાય.
કાંઈ વાંધો નહીં, આપણે તૈયાર જ છે.
તો તો હું પાકી રહું.
અરે હું પોગી રહ્યો, તમે જો.
અરે કંઈક ને હું તો અરે આ નાખો છે નાખો, મારા ખાનદાનને જીતી નાખો એ તો.
હા, ખોડો છે ખોડો. હા હા હા, વાંધો નહીં તમ તારે. એ છોકરો, તમે પાસે સો કોની બાજુ?
એ છોકરો બોલો, તમારી કોઈ ને એમ આજે તો મારી કોઈ રહેવું
એમ આલ્યો પૈસા આપું. હે
જે વધારે
છે.
કેટલા પૈસા?
જે વધારે પૈસા આપે એને.
કેટલા પૈસા?
એટલા પૈસા કેમ ગયેલા?
હા હા, લ્યો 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 લ્યો,
હાલ્યો હાલ્યો હાલ્યો
લાવો,
તાળીઓ વધાવો, તાળીઓ વધાવો,
હાલ્યો હાલ્યો.
હા, લાવો લાવો.
તાળીઓ પાડો ને એની વાત.
કેટલા આપ્યા દાદા? કેટલા આપ્યા?
પાંચ હજાર આપ્યા.
પાંચ હજાર આપ્યા.
પાંચ હજાર
ઉભા રહ્યો. હાલ્યો. કેટલા છે?
દસ હજાર.
સો હજાર છે ને? એક હજાર રૂપિયા જે વધારે છે.
લાવો.
હાલો.
હું નોખા નોખા તારું કઈ નું
આઠ
અરે આઠ,
આવે.
આઠ હજાર.
અરે નો તારું નો
અરે હાલ્યો હાલ્યો
હવે વીસ હજાર, વીસ હજાર.
તાળીઓ પાડો.
હાલ્યો.
આલે આલે
પૈસા ખૂટવા ન દઉં.
આલે, બધા આપી દીધા, બધા આપી દીધા.
હે, એટલે કેટલા આપ્યા તમને?
તાળીઓ પાડો.
વીહે વી.
આલ્યો પછી આલ્યો, એ પછી પછી આલ્યો, પછી પછી બધા મારી કોર જાઓ.
અરે તાળીઓ પાડો હવે, તાળીઓ
જીતવો જોવો પાછો. હા એમ.
તાળીઓ પાડો, તાળીઓ પાડો.
હા હા,
પૈસા ત્યાં પર જાય મારી બોલી બોલી.
નો બોલે. અરે તમે જોવો તો ખરા, હજી સવાલ કરું પછી તમે જોવો.
અરે બોલી ગઈ. અરે અરે પૈસા ત્યાં પર જય મારી બોલી.
હા, સવાલ કરું પછી સવાલના જવાબ આપશો, સવાલના જવાબ આપો ને પછી તમારી જીત થાય.
આમાં ખાલી નામ નાખો છે.
પૈસા તો ભલે મેં દીધા, એ પૈસા તું પાછા લઈ લઈ.
હા હા હા, આપી દે હવે માછી કોના દીકરા.
હવ ખેંચી લઉં, મૂકું નહીં.
કોઈના થાય.
અરે આ ખોળો છે મૂકે
હવે એક કામ કરો, હા લાલ્યો ને ફૂલ્યો આલ્યા.
વાંધો નહીં.
આવો આવો લાલા ફૂલા.
હું ખોડા દાદા નોખા દાદા હું સરસા હાલે છે?
હા ભાઈ, ઓલું છે નહીં પ્રમુખ થવાનું.
પ્રમુખ થવાની, પ્રમુખ થવાનો છે.
તો પેલા રાઉન્ડમાં જ્ઞાનની અને બુદ્ધિની પરીક્ષા રાખેલ છે.
હા હા,
એમાં જે જીતશે એને બનાવવામાં આવશે.
તો હું એક પ્રશ્ન પૂછું
કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં.
બોલો બોલો.
કે દુનિયામાં સૌથી ઝડપી વસ્તુ શું ફેલાઈ રહી છે?
સા ફેલાય અત્યારે તો
અરે વફા ફેલાય, વફા ફેલા,
સા ફેલાય, તમે જોવો.
આ ફેલાય, દિલ્હી પહોંચી જાય હવાર થાય ત્યાં.
ઈ તો પોગે, પણ આ તો સા તો જરૂર પડે. સા જોવે સવારમાં,
અરે કાગડાનો ફીસ કરી નાખે,
જરૂર પડે હો,
સાની જરૂર પડે.
આની જરૂર.
કાગડો કરી નાખે હવારમાં.
સા એને હાલે જ નહીં.
આ વગર હાલે નહીં, પણ હફા ઠેઠ દિલ્હી હવારમાં પહોંચી જાય.
ઈ અફાઈ હાલતી પણ સા તો જોવે જ તે.
સાતો જોવા જ છે, પણ આ આ હફા આને કહેવાય, પહોંચી જાય ઝડપ.
હા હા, કાંઈ વાંધો નહીં, આપણે સવાલ સવાલનો જવાબ કરશે
પણ આપણે
હા હા બરોબર.
એ જ છે.
તો પણ આપણે સરપંચ તો છે જ તે ને, એને પૂછીએ.
હા
હા
બોલો મીઠી બેન, શું કરવું છે?
ચાલો તો બીજો રાઉન્ડ કામનો જમાવી.
હા તે વાંધો નહીં, સવાલ કરવી આપણે.
હા
બંને દાદા
હા
એક કામ
કરવાનું છે, બાગમાં ફૂલ વાવવા જવાના છે.
ચાલો વાવા જાવી.
હાલો વાવા જઈ.
હાલો, હા ત્યારે સીવી.
હાલો
હાલો હાલો ઝીણિયા ટીણિયા હાલો.
હા હાલો, આ વાવી દેવી.
અહીંયા વાવી જઈ.
હા એ આ લે, એટલે ઊંધા ન હોય.
અહીંયા વાવો, અહીંયા વાવો. તો ઊંધા વાવ્યા
એટલે હું થાય એ.
આ નોખા છે એટલે નોખા ઊંધા તો હોય. તો
આ નો હાલે.
અરે હાલે
હા,
આમાં કેમ અમારે તમને પ્રમુખ બનાવવા?
હાલે અરે હાલે
આમાંથી એમ કે ફોટા પડાવી બગીચામાં જઈને. હું ફોટા પાડવા?
અરે હાલે હાલે.
હા નો
અરે પ્રમુખ કેમ બનાવવા? આમાં ઊંધા વાવ્યા તમે
અરે પણ ઊંધા હેરા
હા
પ્રમુખ, આ બધું ઊંધું વાળી દેવો તમે.
તો ઈ ઊંધું જ હાલે અત્યારે.
તો ભાઈ કર્યો હો.
તો ઓલા કેતા હતા હાસુ છે, સાથ ફેલાય,
હા
અરે સા ફેલાય ને અફા ફેલાય, આજ સાસુ
આ તો બધા લફા છે.
પણ ઊંધા થોડા ઉગે.
અત્યારે ઊંધું જ હાલે ને ઈ કલમ કરેલી છે.
ઊંધી કલમ મારી આયરી, આ પહેલી વાર ફાડ્યું મેં ઊંધી કલમ.
હા હા
હા મેં ના જોયું ઊંધી કલમ.
ઊંધી કલમ છે ઈ.
હા હા, ઊંધી કલમ પહેલી વાર ફાડી મેં.
અરે
નો હાલે હો.
ખોડાદા
તને શું કરવી પડે?
આ કેદી ઊંઘ છે ઈ કયો પેલા
ઊંધી કલમ.
અરે જો ઈ ગજરો નીકળી ગયો આનો.
ઘડીકમાં. મારી આયરી, કમા કમાલ છે હો ભાઈ.
કલમ ને વાર નો લાગે વાર.
ખોડાદા ઊંધી
તો પછી હા સરપંચ સરપંચ પાસે આવી.
હાલો આપણે સરપંચ પાસે મીઠીબેન પાસે જઈએ. હાલો નોખા દાદા, આ તમે ઊંધા ફૂલ વાવ્યા એટલે તમે એમ કહો કે મારે બનવું છે, તમને કેમ બનાવવા મારે?
હો ખોડા. હા અરે પછી ઊંધા જતા રે કલમ કહેવાય અત્યારે.
હવે કલમ થોડી કહેવાય.
અરે ઈ ઊંધા જ કહેવાય છે.
અરે તમે ગામ ઊંધું વાળી દો, બીજું કઈ નહીં.
અરે ઊંધું ન વળે તને હું ખબર પડે.
વળી જાય, મને ખબર હોય તમે ઊંધા ફૂલ દબાવો છો.
પણ એક કામ કરો ને, સરપંચ ને પૂછો.
હા સરપંચ ને પૂછો.
હા સરપંચ.
હા તે બોલો મીઠીબેન,
હું નોખા દાવો કામ કરીને આવ્યા છું.
અરે અમે તો ઝાડમાં ઊંધું સોતું છે મેં તો, અને ફોટો પડાયો.
ઊંધા થોડા હાલે.
ના થોડા એક કામ કરો, તમે એક કામ કરો, હવે એક તમને સવાલ પૂછું.
હા પૂછો.
હા હા
હજાર મણ ના હજાર મણ ચીલા પાણીમાં તરે.
લે
ઈ હારું પણ હું તું હારો પથ્થર અરે ઈ પથ્થર આવતો છે મારે.
વિચારો, સેકન્ડ જાય છે.
અરે કઈ હોય ઉતરી ના અમારે મને કઈ.
હે ગયા
અરે અરે એ તો હારું મને મગજમાં નથી આવતું હારો.
નથી આવતો ને?
અરે હું હશે હારો.
ખોડા દાદા તો તમે પૂછો.
અરે મને
એટલે બરફ થાય, બરફ તારે બરફ થાય.
હું વાત કરે છે. અરે
બેન સરપંચ, હું તમે કહેતા હતા હવે સવાલનો?
હવે એક સવાલ તમને બીજો પૂછું.
હા પૂછો.
વીસ ફૂટ નો લીમડો બકરી કોઈ ખાય?
હા.
એમ
હા,
અરે મારું બેટું ઈ શું હશે હારું?
વિચારો વિચારો.
હે
હા
ઝડપ રાખો, પાંચ સેકન્ડ જ છે.
નોખા દાદા નોખું જ બહુ પાડ્યું. આમાં આમાં પાડો નોખું.
અરે નાખું પાડ્યું પણ હારો કેમ આમાં કઈ મને હોય ઉઠી ના.
નામ નોખા દાદા, બધું
અરે
હા નોખું બહુ પાડ્યું તમે.
નોખું કરો.
એ હારું શું હશે? હું હાલે કઈ આમાં હોય ઉઠી ના.
આપી દો સવાલ.
આપી
અરે ભલા.
ના ના નહીં.
દો, છ સેકન્ડ થઈ ગઈ.
આમ જવો, વીસ ફૂટ કુવો ખાલી હતો, એમાં લીમડો ઉગ્યો, એટલે લીમડો આવી ગયો લેવલો લેવલ.
હા હા હા
પછી બકરી આવી ને તે કોયલા પાંદડા ખાઈ ગઈ.
હા. અરે મારો ઘોડો કેમ પાછો?
હા અરે એમ છે તો એમ કેમ છે?
અરે ઘોડો કઈ ઘોડો પાછો ના પડે. ઘોડા
આજથી સરપંચ ખોડા દાદા.
પ્રમુખ ઘોડા દાય.
પ્રમુખ પ્રમુખ ખોડા દાદા. હાલો ખોડા દાદા, તો ડીજે મંગવો હવે.
હવ હાલો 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 હાલો. जिसकी बेबी छोटे उसका बड़ा नाम है, मेरे अंगने में तू मेरा क्या काम है। जिसकी बेबी छोटे छोटे इसका बड़ा नाम है, मेरे अंगने में तू मेरा क्या काम है।